હિમસુ મને લઈ જાવી? હિમસુ હવે હું વેન નહીં કરું.
વેન કરે પાકું.
ના, રામુ જો કે આમ નીકળી ગયા હે.
હા, માં તો ટ્રક પડ્યા ટ્રક.
અને આ જે મકાન દેખાય એમાં નણંદ. આય કીમાં બેહું?
કેમાં બેહું? કેમાં બેહવાનું?
એમ તો ફુગા થાય હતા. અને અમારી હિમાંશુ જો આમ ઘુમરા જ મારે છે ઓય. હાય ફ્રેન્ડ, કેમ છે બધાને? તો ભાઈ જો અમે મસ્તીના તૈયાર થઈ ગયા હે. હિમાંશુ મસ્તીના તૈયાર થઈ ગઈ હે. અને જો રામુ ગાડી કાઢી લીધી હે. હિમાંશુ આય, અટાણે જો વરસાદ નથી. કા પૈસા અધર ચડાવ લીધા? દુખે અહીંયા, અહીંયા દુખે. હાલો ગાડી ઉપર ચડી જાવ. હવે જો રામુ લઈ જાય, રામુ કી બાજુ લઈ જાય. રામુ દારે ગાડી ચાલુ કરી લીધી. હિમસુ મને લઈ જાવી? હિમસુ મને લઈ જાવી? તારા પપ્પા આજે ફાંકી લેવા જાય છે.
ના ના.
હાલો જો અમારે હે ને જવું તું તો રાણાવાવ બાજુ જાંબુવતી ગુફાએ, પણ હવે અહીંયા જવાનું કેન્સલ કર્યું કારણ કે વરસાદ છે, એ બાજુ પાણી ભરાઈ ગયું છે. અને હવે અમારે જવું છે ચોપાટી બાજુ. ચોપાટી બાજુ જવું ને? કી બાજુ જવું? ચોપાટી. હાલો જાઓ તમે ફાંકીને લઈ આવો. હાલો જો અમે હે ને બહાર નીકળી ગયા હે. હિમાંશુ, હિમાંશુ ના પપ્પા એ બે ઘુમરો મારી આવ્યા દુકાન બાજુ.
આવું જ મેળામાં આવું કે નથી આવું?
હવે મેરામાં જવું ને? આવું જ ને? તું એ મા પાસે ઘેર રે.
નેટ લઈ જાવી, નેટ લઈ હેઠું ઉતરે. હાલ હાલ હાલ.
આવું જ? તો એમ કે મેં ઘણા બધા રમકડા લઈ લીધા, હવે હું વેન નહીં કરું.
વેન કરે પાકું. બે હોન વેન નીકળી ને, બે હોન વેન નીકળી ને પાકું.
હાલો આમ જાય, એમ કે હાલો આમ જાય. ના ના, સરખામ બે હોન બેન નહીં કરું, બહુ વેન કર્યું.
ફુગ્ગો કે કઈ વીણી લઈને લઈ કઈ
ના હાલો જો અમે જાય કા એક સરખીમાં એક જ.
એ એક સરખી માની.
હાલો હાલો જાય. જો અમે હેને કોરેખડા ડાયરેક્ટ પૂગી ગયા હે મારા નણંદની ઘેરે. હા નીચે ના જવાય ભાઈ. અમે હેને ડાયરેક્ટ આવી ગયા મારા નણંદની ઘેરે. જો પોરબંદરમાં જ રહે છે. અને અહીંયા આજુબાજુમાં વરસાદ દુનિયાનો છે. અને આ ક્રેન છે. એ આ દંગા હે કે આ બધા જો દંગા હે.
તો
અમાર કારું છે પાણાના ઘા કરે હે. અને અમારે જવું હે મેરામાં, પણ વરસાદ ચાલુ હતો ને એટલે અમે ડાયરેક્ટ અહીંયા આવી ગયા.
લાગી ગયું.
ધ્યાન રખાય ને પણ. એ ઓલી હેઠે ગઈ કે બળી દો
એ હેઠે વહી ગઈ. મારી મમ્મી જાય. જોઈ લો, ખોટું લાગે જોઈ લો તમે.
તો વાંધો નહીં. અને હવે રામુ જો કે આમ નીકળી ગયા હે.
હા, માં તો ટ્રક પડ્યા ટ્રક.
અને આ જે મકાન દેખાય એ મારા નણંદના જ હતા, પણ હવે અહીંયા બીજા મકાન બનાવી લીધા હવે અહીંયા રહે છે. અને અમારે જવું છે હવે ચોપાટીએ. આ બાજુ તો જો કેટલા દંગા છે.
આમ છે હજી.
કારું, આપણે મેરામાં જવું કે?
તો પછી મેરામાં ગાડી લેવાની છે હજી એક તો
અહે ગાડી હજી એક. જો અમારે કારું ને હજી એક ગાડી લેવાની છે, એક તો લઈ લીધી છે. તો હાલો હવે તાર પપ્પા આવે પછી નીકળીએ કા. જો ગોપાલભાઈ ગામમાં ગયા હે, આગળ આવે ને પછી જઈએ. હાલો જો હવે વરસાદ નથી આવતો. હિમાંશુ, હું, કારુ, હિમાંશુ ફુયાન ને હિમાંશુ મામા ને અમારે બધાને જવું છે મેરામાં. મેરામાં જવું ને? સોપાટી તું આ પાછળ બેહી કે આગળ? કારું ને બરે રાઈડ નાખ જલ્દી ફટાફટ. એ ફટાફટ સાફ કરો તો સારું, લુગડામાં ના પડે, ડાગા થઈ ગયા. જો કારું ના આવે ને પછી આપણે જઈએ. આમાં બેહી જા, પાછળ બેહી જા, પાછળ બેહી જા. હાલો જો અમે પૂગી ગયા હે આનંદ મેળામાં. હિમાંશુ, હિમાંશુ ને તો અમારે બેહવું હોય સરખામાં. એમ તો આય કીમાં બેહું,
કેમાં બેહું? કેમાં બેહવાનું?
કીમાં બેહું? આમ જો ઓલી, આમ જો રેલગાડી, તો જો રેલગાડી.
હમ. કેમાં?
એમ તો ફુગા થાય છે, પાછળ ફુગા થાય છે, ફુગા કરે, ફુગા કરે સમજાય, ફુગા કરે એમ કહું હું એને. હાલો જો અમે જલપરી જોવા પૂગી ગયા, અંદર જાવું નથી ભાઈ, હું તો અંદર જાઉં નહીં, મને તો એવો કઈ શોખ નથી જોવાનો. અમારે હિમાંશુ જાય હે ઓ ભાઈ, આમ જતા જતા ખરી જલપરી જોવા જવું ને, જલપરી જોવા આ બાજુ આવતી રહે. અને ભાઈ મેળામાં બહુ જ અવાજ થતો હતો, તમને બધાને ખબર હશે, ગીત ડીજે બહુ જ વાગતા હતા. અને અમારે હિમાંશુ જો આમ ઘુમરા જ મારે છે હો, એ જોવા જાય છે. અને જલપરી હજી ભાઈ ચાલુ જ છે આનંદ મેળામાં. તમારે કોઈને જો જલપરી જોવા આવવું હોય તો પૂગી જઈજો. અહીં જો જવાનું ગેટ જ ચાલુ જ છે, તો કોઈને જવું હોય તો. રામુ આવ કી બાજુ જવું આપણે? હિંસુ તો જાય જલપરી જ જોઈ છે, ઘુમરા જ મારે છે એમડી. હાલો જો અમે ભૂંગરા ખાવા આવી ગયા હે, જો કે હિમાંશુ આટો લેવા આવ્યા હે. અને જો આ ભાઈ અહીં ભૂંગરા બનાવે હે, જો રેતીમાં બનાવે ને ભાઈ તમે. વારે વાહ, તમે ખીચગડ બાજુ આવતા ઈ જ ને, કુતિયાણા બાજુ. હા જો અમારે જાણીતા છે, અમારા ગામમાં આવતા હતા, એટલે મેં કીધું વિડીયો બનાવી લઉં. ઈ બાજુ આવતા હતા ને, હવે કેમ નથી આવતા? ઓ ઈ બાજુ જાવ કા? અરે વાહ, જો અહીંયા બનાવે છે જેટલા ભૂંગરા અમારે હિમાંશુ ને રામુ ને બધા લઈ લીધા છે. અને ભાઈ જાણીતા હતા એટલે મેં ભાઈને પૂછ્યું તમારે વિડીયો લઈ લો તો કે લઈ લ્યો. તો જો અહીંયા ભૂંગરા હિમાંશુ લઈ લીધા અને અમારે ચોપાટી આવી ગયા. હવે અમારે જવું છે આગળ, હવે હિમાંશુ હાથી પાસે જવું છે, તો હાલો હવે લઈ જઈએ. હાલો જા હિમાંશુ ને પપ્પા બે હાયલા જાય. હા હિમાંશુ ના પપ્પા ને હિમાંશુ ને બે ને જવું છે હાથી. અહીંયા હાથી છે. જો કે આનંદ મેળામાં તો ભાઈ ડીજે એટલું વાગતું હતું, એટલું વાગતું ને કે વાત જ પૂછો. અટાણે પવન આવે દુનિયાનો.
ત્યાં રોકો ક્યાંય હતો ને વાંધો.
ત્યાં ક્યાંય હતા? હા એટલે હાથીમાં જ બે, પણ જલ્દી બેસી જાવ ને.
હાલ હાલ હાલ.
હાલો ને ભાઈ, કોણ ના પાડે? કા છે બોલ,
હાલ હાલ હું પાડ લો.
સંપલ નથી પહેરવા, હાલ લઈ લો. હાલો જો વરસાદ આવ્યો તો દુનિયાનો, અને અમે બધા જે હાથી બધા પૂગી ગયા તા ને. જો હિમાંશુ ટાઈડે લાગી, હિમાંશુ આખી પલળી ગઈ. હું તો આવા ઠંડીનું પાણી પીએ. જો તો ખરી કારો તો જો, કારો તું કેમાં ગયા તા? આમાં ગયો તો ને, અહીંયા અહીંયા ગયો તો ને તું? આવડે તને એમાં? મને નો આવડે. ચાલુ વરસાદ વિડીયો લઈ હો ભાઈ. જો કઈ અટાણે થોડો થોડો બંધ થઈ ગયો. આજ આ બાજુ જાવું તું દરિયા બાજુ, પણ અટાણે દરિયા બાજુ જવાય એમ નથી. હવે અમારે જે ડાયરેક્ટ ઉતરી જવું. રામો ડાયરેક્ટ ઉતરી જવું. બાપા ઠંડી લાગે હો. હાલો તો જો એમ શું કે હાલો જલ્દી ઘરે વયા જાય, હાલો જલ્દી ઘરે વયા જાય.
હાલો જાઓ, અમારે કારું ને ખાવી ગુલ્ફી, હિમાંશુ ને ખાવી ગુલ્ફી, આવી ટાઈપની ગુલ્ફી ખાવી છે. એટલે હું તમારે ખાવી ગુલ્ફી? આપણે ખાવી નથી ભાઈ, ટાઈટ લાગે. હિમાંશુ આમ જો તો હિમાંશુ એ લઈ લીધી. ખાઓ મને ફટાફટ. ટ્રાફિક તો જો અહીંયા ચાલુ વરસાદની. હાલો હાલો ઓલી બાજુ વયા જઈએ.
બટાણા ઉતારે.
હાલો જો અમે હે ને ઘેરે આવતા રહ્યા હે, કારણ કે હે ને ચોપાટીમાં વરસાદ આવતો હતો અને મોબાઈલ મારો પલળી જતો હતો. મારે પાસે ભાઈ આઈફોન નથી, એટલે પછી છે ને ભાઈ ફોનનું ધ્યાન રાખવું પડે. માઇક એ ભાઈ પલળી જતા હતા એટલે બધું અંદર મેં લીધું ને અમે અહીંયા છે ને ખાલી થોડોક જ વીડિયો લઈ અને ડાયરેક્ટ ઘેર આવતા રહ્યા હતા. અને કારણ કે બહુ જ વરસાદ હતો ને હિમાંશુ પલળી જતી હતી. જોકે હિમાંશુને તો વાંધો ના આવે, હિમાંશુને તો ટેવ છે વરસાદની નાવાની, પણ તો એ મેં કીધું છે ને જલ્દી વરસાદ ના, વરસાદમાં વધારે પલળીએ એના કરતાં વહેલા ઘેર વયા જાય, એટલે ફટાફટ ઘેર આવતા રહ્યા. પછી થોડું ઘણું જમવાનું બાકી હતું બનાવવાનું, મારે કોઈએ બનાવી નાખ્યું, થોડુંક થોડુંક બાકી હતું પછી બનાવી નાખ્યું, પછી ફટાફટ ખાઈ લીધું. અને પછી મેં કીધું હાલો હવે થોડોક વીડિયો બાકી છે તો પૂરો કરી લઈએ. અને તમને બધાને ખાસ એટલું કહેવાનું હોય કે ભાઈ આનંદ મેળો ચાલુ છે, તમારે કોઈને જો જવું હોય તો ફટાફટ જઈએ. જો અમે તો જઈએ, અમે તો જો કે જઈએ એટલે હિમાંશુને તમને બધાને ખબર જ છે કે ભાઈ સરખામાં એને બેહવું જ પડે, એમાં હાલે જ નહીં. તો અમે તો પછી થોડી ઘણી વાર રહીએ, પછી બાયણે આવતા રહીએ. મેન તો ખાલી આડાવાળા હિમાંશુને ફેરવવાની એમ જ જવું હોય અમારે, બધા જતા હોય એટલે અમે જઈએ અને બાજુમાં થાય અમારે એટલે વાંધો ન આવે. અને તમને બધાને કહી દઉં કે આનંદ મેળો ચાલુ છે, તમારે કોઈને જવું હોય તો જો જલપરી જોવા જવું હોય તો જલપરી અહીંયા છે. પછી એ નવો સગડો લાવ્યો હોય તમને બધાને ખબર છે દિલનાયકા વાળો, એ ચાલુ છે. બીજું આડાવાળું ઘણું બધું વસ્તુ છે. અને મેં જો હે ને અહીંયાથી ઝીંકોકડો એક પોંસાઈ લીધો હે, અને રામુ તો જો કે હુઈ ગયા. અને મેં જો એક ઝીંકો પોંસ લઈ લીધો હે, મને બહુ જ ન ગમતો હતો. એમ તો ઘણા બધા ફેશન વાળા હતા, પણ મેં કીધું હવે આવો લઈ લઈએ આપણે માટે, આ બરોબર છે. બહુ શું કહેવાય કે હેવી થઈ જાય એવા ના લેવાય. તો આવું કંઈક હતું. અને ચાલુ વરસાદનો તો ભાઈ વીડિયો જેવો લેવાય એવો લઈ લઉં, બાકી તો હાયલા રાખે બીજી તો હું. તો આજનો વીડિયો એટલો જ. વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરી દીજો. Okay, bye bye.